શ્રી વિશ્વકર્મા વંશજ શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિનની ઉજવણી સમારોહ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પાલકીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સત્યના સંકલ્પનો દાતા ભગવાન છેના સંકલ્પ સાથે શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા દર વર્ષે પાદરા નગરમાં ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સેવા હી સમર્પણના ભાવથી પાદરામાં શ્રી પંચાલ સેવા સમાજના પ્રમુખ શૈલેષ સ્વામીના નિવાસસ્થાન ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનની પૂજા પૂર્વે ભગવાન શ્રી વિશ્વકર્માની ભવ્ય પાલખી શોભાયાત્રા નીકળી હતી, જેમાં પંચાલ બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભગવાન શ્રી વિશ્વકર્માની શોભાયાત્રા તેમજ મહાપૂજા સહિતના વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સમગ્ર વિશ્વકર્મા વંશજ પંચાલ સમાજની તમામ કુંવારી દીકરીઓનું પૂજન કરીને સન્માન કરવામાં આવેલ તથા ભરતકુમાર કેશવલાલ પંચાલ પરિવાર દ્વારા જુનિયર કેજીથી કોલેજ સુધી અભ્યાસ કરતા સમાજના તમામ તેજસ્વી વિદ્યાર્થી તારલાઓ તથા શ્રી ભગવાન વિશ્વકર્માની આરતી અમાસના દિવસે ઉજવણી કરતી શ્રી ભગવાન વિશ્વકર્માની આરતી સમગ્ર વર્ષ દરમિયાન અમાસના દિવસે ઉજવણી કરતી સમાજની 21 શ્રેષ્ઠ મહિલાઓને શાલ દુપટ્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ તેમજ સમાજના શ્રેષ્ઠી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાલ શાંતિલાલ ખોડાભાઈ અભોરવાડાનું શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાન વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિનની ઉજવણી સમારોહમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ, પાદરા નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ ગાંધી, લઘુમતી સમાજના શ્રેષ્ઠી ઇકબાલભાઈ ઇટાલીભાઈ, સમાજના અગ્રણી ગિરીશભાઈ પંચાલ, જયેશભાઈ પંચાલ, પિયુષભાઈ પંચાલ, મિતેશભાઈ પંચાલ, વડોદરા વિશ્વકર્મા વંશી સેનાના મહામંત્રી હસમુખભાઈ પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે. શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા પાદરા શહેર અને તાલુકાના પંચાલ સમાજની વિશ્વકર્મા જયંતિ, આજે વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય, આ વિશ્વભરમાં ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે સમાજના તમામ શ્રેષ્ઠીઓ અને સમાજના તમામ લોકો દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન, જુનિયર કેજીથી મારીને કોલેજ સુધીના તેમજ કુંવારી દીકરીઓનું સન્માન અને એનું પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તદુપરાંત સમાજના શ્રેષ્ઠીઓ છે, જે મુખ્ય દાતાઓ છે, તેમનું પણ સન્માન રાખવામાં આવે છે અને અમાસના દિવસે જે નિયમિત વિશ્વકર્માજીની આરતી કરે છે, એ 21 બહેનોનું પણ સન્માન રાખવામાં આવે છે. સમાજ દ્વારા એક પ્રતીતિ થાય કે વિશ્વકર્મા સમાજ એ સમાજની મેં જેટલી પણ જ્ઞાતિ આવતી હોય, તમામ વર્ગના લોકો આજે ઉત્તરોત્તર પ્રગતિનું આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પુનઃસ્થાપન અને પુનર્વસન થાય અને સમાજમાં એક જૂથ રહી તમામ લોકો આગળ વધે, એ માટે આજના દિવસે વિશ્વકર્મા દિન નિમિત્તે ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે આવો સૌ આપને સૌ એક સાથે મળી અને વિશ્વકર્મા ભગવાનનું પૂજન કરીએ. ફરીવાર કહું છું કે સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે.